મિત્રો નમસ્કાર. આજે શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલ એના પ્રણેતા પરમ પૂજ્ય ગુરુજીના આશીર્વાદથી, એના આ માર્ગદર્શનથી આજે ટ્રસ્ટી મંડળ દ્વારા જે સર્વ રોગ નિદાન કેમ્પ રાખવામાં આવ્યો છે. હું તો સા- લગભગ એક કલાક ઉપર બધા જ ડૉક્ટરો સમક્ષ છે. દરેક ડિસીઝના ડૉક્ટર છે દરેક. એમાં એમાં ખાસ કરીને મેં એક બે કિટ્સ બી વિતરણ કરી. બા- બાળકનો પગ નહીં હોય તેને, પછી કોઈ અપંગ હોય તેને નવા પગ, ઘણી બધી સેવાઓ અહીં છે ને અમેરિકા, ઇંગ્લેન્ડ, કેન્યા, લંડનથી ડૉક્ટર આવેલા છે. ખરેખર આપણે આ માટે એક ભાગ્યની વાત છે અને પૂજ્ય ગુરુજીનો હું આ રાજચંદ્ર અ, ટ્રસ્ટી મંડળનો અને ગુરુજીનો ખાસ આભાર માનું છું કે અમારા ગરીબ લોકોને જે આ સેવાનો લાભ મળી રહ્યો છે. આ પત્રકાર મિત્રો છો, તમે પણ વિઝિટ મારો તો તમને આ લોકોને ખ્યાલ આવશે કે ફક્ત વલસાડ જિલ્લાના નહીં, સુરત, રાજકોટથી પણ અહીં દરેક ડિસીઝના કે સિરિયસ ડિસીઝના પેશન્ટ બી અહીં આવેલા છે. જે ઓપરેશન નહીં થાય તે પણ આ રાજચંદ્ર હોસ્પિટલમાં પણ કરવામાં આવશે. એટલે આ હોસ્પિટલને આ સેવા જે અમૂલ્ય સેવા છે, માનવામાં નહીં આવે એવી સેવા આ હોસ્પિટલ દ્વારા થઈ રહી છે. પૂજ્ય ગુરુજીને નમન કરું છું અને એમના ચરણમાં વંદન કરું છું કે એમના આશીર્વાદ સાથે દરેકને ટ્રીટમેન્ટથી સારા થાય લોકો અને સારા લો- દરેક લોકોના આશીર્વાદ આ ટ્રસ્ટીઓને અને પૂજ્ય ગુરુજીના આશીર્વાદ આપણા પણ સદાય માટે રહેતા રહે એવી અ, એમના ચરણમાં વંદન કરીને પ્રાર્થના કરું છું. જય સિયારામ.